GujStar, GujStar.
અગિયારસો રૂપિયાનું હાથગરણું કરે છે. એક પાંચસો રૂપિયા બેન તરફથી હાથગરણું કરે છે.
એ ચોથું ચોથું મંગળિયું વરતાવજો. અરે ચોથે મંગલ હાસે નાતે દાન દેવાય જો. અરે ચોથે મંગલ હાકનિયાના દાન દેવાય જો. અરે દાન દેશે પોકરણ ગઢના યજમલ રાય જો. અરે લાવો લેશે પિંગલ ગઢના પ્રતાપ રાય જો. અરે આમ કરી ચોથું મંગલ પૂરું થા. શ્રી ગણેશાય નમઃ.
હાલો વેવાણ,
બોલો ને વેવાણ.
હવે જરાક છે ને તમારી સોડીને ઓરાવાની ઉતાવળ રાખજો, અમારે બહુ ઝાઝું કામ છે ઘરે. એ સોડી, એ સોડી,
કેમ વેવાણ?
બોલો લ્યો.
દીકરી કેમ મૂંગા છે વેવાણ?
એ શું બા, શું શું છે?
હવે વેવાને કઈ કરિયાવરનું સમજી લેજે.
કાંઈ મારે સમજવાનું થતું નથી. કરિયાવર શું ગુડવો છે, શું કરવો છે કરિયાવરને?
મારે તને તો ક્યાંક ઓરાવવી જોઈએ ને,
હજી બા તમારો કરિયાવર એમને મજે આપણે પેક બંધ પડ્યો છે હજી પૈસા.
એ હું વીણે એમાં.
અને બા તમારો કરિયાવર પેક બંધ પડ્યો છે હજી આપણે ઘઈટા બાનો કરિયાવર વાપરી છે. કરિયાવરને શું ગુડવો છે? આપણે દીકરી આવે એટલે વાહ વાહ. મારી બા ઘઈટા
તું તો વાતો, તું તો કહેતી હતી કે મારે બા કરિયાવર માગી લેજો ને આમ કરી લેજો ને, અત્યારે આવીને ફરી જાય ગાડાને પૈડાને જેમ.
એ તો ડબલ ડબલ એ તો ડબલ ડબલ વસ્તુ લેવાની હતી, એમાં તમે જો મને ક્યાંક ઠેકાણે કરો ને તો હવે તમે માની વાર્યું એટલે નહીં, નકર અડધી વસ્તુ માં લઈ જવાની હતી.
કાંઈ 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 વેવાણ, કાંઈ વાંધો નહીં,
પણ બોલો ને વેવાણ, શું વસ્તુ તમારે જોઈએ છે?
ટેપ કર તમારું રેડી છે બા.
બાકી બા તૈયાર એમ થયા છે.
તો લે બાર બાને બ્યુટી પાર્લરમાં લઈ ગયા હતા બે દી બે વ્યવહાર બે દી લગીને બ્યુટી પાર્લરમાં રાખ્યા હતા, એ તો બાનું માન સેટિંગ આવ્યું.
જાવું પડે બેટા, હવે મારી ઉંમર થઈ તો
તો
વેવાણે પણ હેર પણ
તારા જેવડી સમો
એ તો
વેવાણે હેર કટિંગ એમ કરાવ્યા છે.
તો પછી કાંઈ વાંધો ના.
તઈ
હવે જય શ્રી કૃષ્ણ.
મહિલાને તો ઉતાવળ કે હું વાયડો તેમાં આવજે, તને તું ઢેગ લઈને આવી તો તારી ખબર છો.
વાંધો નહીં,
હાલ વેવાણું જાઉં છું ને આ છોડીને બહુ રડાવતા નહીં અને ડહકા ભરમાં તું ત્યાં કઈ કામ નથી તારે.
કાંઈ વાંધો નહીં વેવાણ. તમે પોકરણગઢના હિમાલય ઉભા રહ્યો, હું દીકરી સગુણાને વિદાય કરું વેવાણ.
હા, તમે હું કામ રડો છો, પણ તમે રડો માં વેવાણ, તમે હું કામ રડવા માંડી ગયા? મહિલો રડે એનું મને દુઃખ નથી, પણ તમે રડો માં. હા, ચૌતાલીઓ ભલે રડી રડીને થાકી જાય. સારું લે વેવાણ, મહિલાને ઉતાવળ છે, વા અમારે ઘરે બધી રસોઈ કરવાનું ને એને હોય પૂહે રસોડાનું કામ.
કાંઈ વાંધો નહીં વેવાણ, જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
હા, જય શ્રી કૃષ્ણ.
દીકરા સગુણા, પોકરણગઢ જેવી ધરા પર લીલી વનરાય લીલા તોરણનો સગુણા તારો માંડવો રોપાયો મારા બાળ. દીકરી સોલીએ ચડીને ચાર ફેરા ફરી ગઈ હું મારા કાળજાના કટકા. દીકરી, હું જાણું છું બેન બાપાને કે જ્યારથી તું માંડવામાં આવીશો ને દીકરા, ત્યારથી તારી આંખમાં એક શ્રાવણ ભાદરવાની જેમ ઝીણા ઝીણા અસર પડી જાય છે મારા કાળજાના કટકા. પણ હું કરીએ દીકરી, હું તારા દુઃખનું કારણ જાણી ગઈ છું મારા બાળ, કે એક તારા વીરા વગરની વિદાય તને બહુ દોયલી લાગી છે, પણ હું કરું મારા બાળ? સગુણા બેટા, તું રેડમાં દીકરી હવ કોઈની ઉંમર લાયક થાય દીકરીને સાસરીએ જવું પડે મારા બાળ. ને બેટા દીકરી જન્મે ત્યાંથી જને બેટા દીકરી તો પારકી લખાય ને આવે સગુણા. દીકરીના માવતરને કોઈ દિવસ ઓરતા ન હોય મારા બાળ. દીકરી તો ઉંમર લાયક થાય, દીકરી સાસરીએ રૂડી લાગે મારા કાળજાના કટકા. તું રડમાં મારા કાળજાના કટકા. દીકરી સાસરે જતા તારી જનતા તને કહે છે ગર્વથી મારા બાળ કે કરિયાવર ચીજ વસ્તુ દેવામાં કોઈ જાતની ખામી રાખી નથી ને બેટા હજી જો તમને ખજાને ખોટો વર્તાતી હોય ને મારા બાળ તો માંગી લેજો બેટા, તારા સાસરિયામાં તારી સાસુ જેઠાણી નણંદ બોલે એવું નહીં રાખે મારા બાળ. અને દીકરા જાજુ તો તને શું કહું મારા બાળ કે વિદાયની વેળાએ તારે જનતા તને કહે છે બેટા કે વિદાયની વેળાએ તારી જનતા સાસુ દરડાની વાતો કર લે મારા બાળ. દીકરા વિદાયની વેળાએ તારા હૈયામાં જે કોઈ હામ રહી ગઈ હોય તારી જનતાને કહી દે મારા કાળજાના કટકા. અને જોજે હો દીકરી, તારી જનતાને તારી સયર માનીને દરડાની વાત કરે છે બેનબા. કહો દીકરી, કહો મારા બાળ.
એમ લીલી યોજો જો ને નીબડી, એમ શીતલ ઓજો જો નિશાન,
હા દીકરા,
એમ માયના યોજો જો ને બોલડા.
હા સગુણા,
અરે રે તો હતો પોતાનો વીર.
શા માટે રડો છો બેનબા, શા માટે રડો છો દીકરી?
એમ ભાઈ મરે બહુહારીએ,
હા મારા બાળ,
અને મેં બેની મરે જોને દઈશ જાય.
હા દીકરા,
જેના જેના જોને બચપણમાં માવતરિયામ રે,
એ સગુણા,
અરે રે એને ચારે દસુના વાયરા વાય.
હા મારા બા, હૈયામાં હિંમત રાખીને દરડાની વાત કરો સગુણા.
આજે દીકરી એ કહું ને માતા મારા સાંભળો રે,
કહો દીકરા, હૈયામાં હિંમત રાખીને તારી જનતાને તારી તૈયાર માનીને દરડાની વાત કર મારા કાળજાના
એ કરી દઉં મારા દરડાની વાત. દીકરી એ કહું ને માતા મારા સાંભળો રે,
કહો દીકરા.
યાદે મારા રે એકર મેરે પંડિત ભૂલા રે પૈડા.
ના દીકરા,
જય જયડા પિંગલ ગઢની મોજાર, જય જયડા પિંગલ ગઢની મોજાર, મારા રે કર મેરે પંડિત ભૂલા રે પૈડા.
દીકરા આમાં ગોળદેવનો કોઈ દોષ નથી, તો બધા વિધિના લખેલા લેખ છે સગુણા.
યાદે હેરી રે એ હતાને એને તમે વેવાયો કર્યા.
હા દીકરા,
એ દુખડા દેજે યમ રંગ પાલ, દુખડા દેજે મોરી માત વેરી રે હતાને એને તમે વેવાયો કર્યા.
જાણું છું મારા કાળજાના કે જે વીસ વીસ વર્ષોથી વેરી હતા એને અમે વેવાયું બનાવ્યો મારા બાળ.
યાદે ભાઈ રે એ વિનાની હું એક બે નડી રે.
જાણું છું દીકરા,
યાદે ચાર ચાર એ મંગલ મારી માર સુના રે વૈસા.
જાણું છું દીકરા.
નથી મારા જવા તનો ચાર હજાર એમ ઘલ મારી માર સુના રે વૈદા.
દીકરા, તારો એક એક શબ્દ તારી જનતાના કાળજા પર કરવત મૂકે છે મારા બાળ.
આજે સાસુ ને એ નણંદ પાછા મને મેળલા બોલે.
જરૂર દીકરા,
એ સગુણા તું ભાઈ સોના સાસુ ને એ નણંદ મુજને મેળલા બોલે.
જાણું છું મારા કાળજાના કટકા. અહીંયામાં હિંમત રાખો મારા બાળ, અહીંયામાં હિંમત રાખ સગુણા.
એ આજે ભાઈ રે એ નાની હું એક બે નડી રે.
દીકરી, જેમ તું તારા ભાઈ વગર રડે છે એમ ભાગણી જનેતા પુત્ર વગરની તલવલે સગુણા.
આજે ગાયું રે એ નાના વાસરુ બા થોરે રે.
ના દીકરા, આમ આટલા આકરા રુદન ન કરાય મારા કાળજાના કટકા.
વીરા વીરા રૂવે સગુણા બેન, વીરા વીરા રૂવે સગુણા બેન, ગાય તે વિનાના વાસરુ બા વરે રે.
હા દીકરા, રોમા મારા બાળ, અહીંયા હિંમત રાખ સગુણા.
યાદે જણ રે એ નાની તોલ કે માં ચલી રે.
હા મારા બાળ.
વીરા વિના રૂવે સગુણા બેન, વીરા વિના રૂવે સગુણા બેન, જડ તે વિનાની તલકે માં ચલી રે.
દીકરા, શા માટે આટલો કલ્પાત કરે છે મારા અંતરના આત્મા? શા માટે રડે છે સગુણા?
યાદે ભળે વ એ આવે ને વીરો મને સા ભળે રે. યાદે સવસ ની બેની સૌ ભાઈને રાખડી બાંધે.
જાણું છું દીકરા.
હું કોને બાંધું મોરી હું કોને બાંધું મોરી માત, જવ જવની બેની સૌ રાખો ઈ બાંધે.
હા દીકરા, અહીંયા મહિમત રાખ મારા બાળ. ઝીણા ઝીણા મોતીડાનો કળાયેલ મોરલિયાનો શોભે મારી સગુણા બેન નો માંડવો. જાઓ દીકરા, સાસરિયા તરફથી ડગલા માંડો મારા બાળ. એ માંડવડામાં બેટા બેની બાની ચુંદલડી બીજાણી જો. એ માંડવડામાં બેટા બેન પાની આ કોલડી તલકાણી જો. એ મૈયાર નો એ માંડવડો મેલી ભીતો નો એ પાને તરયોઢી આલે મારી સગુણા દીકરી સાસરે.